ઘોડી બનાવી ચોદવાથી અવાજ કેમ આવે છે? જવાબ, પાણી પડ્યું એટલે. છોકરીઓને કેટલા ઝાટકા મારવાથી પાણી આવે? જવાબ, ઝડપથી આઠથી નવ ઝાટકા. છોકરીઓને ચોદતી વખતે શું કરવું જોઈએ? જવાબ, કિસ કરવા અથવા બોબલા દબાવવા જોઈએ. ભાભીને કયા અંગ પર હાથ ફેરવવાથી એને કરાવવાનું મન થાય? જવાબ, એના કમરમાં અથવા એના બલ દબાવવાથી. છોકરીઓના મુખ્ય અંગ પર વાળ આવવાના ક્યારથી શરૂ થાય છે? જવાબ, અગિયારથી બાર વર્ષમાં. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર, લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વીડિયો જોવા બદલ તમારો આભાર. હવે ફરી એકવાર મળીશું બીજા વિડીયોમાં. Thank you.